નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી સરકારી ભરતી વિશેની માહિતી આપવામાં આવે તો મિત્રો, જે હમણાં ટૂંક સમય પહેલાં ધોરણ 10 અને 12 પર જે પરીક્ષાનું રિઝલ્ટ આપવામાં આવ્યું છે મિત્રો, તેમના માટે જે વિદ્યાર્થીઓ ફેલ થઈ ગયેલા છે તેમના માટે વળી ફરીવાર એક સરકારી એક મોકો આપવામાં આવ્યો છે. 10થી 12 પૂરક પરીક્ષા લેવાનું ટાઈમ ટેબલ આપવામાં આવ્યું છે. મિત્રો, ધોરણ 10 અને 12માં નપાસ થયેલા વિદ્યાર્થીઓ માટે પૂરક પરીક્ષાનું ટાઈમ ટેબલ આપવામાં આવ્યું છે. મિત્રો, કઈ તારીખ છે તેનું સંપૂર્ણ મિત્રો માહિતીની વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, વાત કરવામાં આવે તો એસએસસીમાં 3 વિષયમાં ફેલ થયેલા હોય તેમને પણ પરીક્ષા આપવામાં આવશે અને એસએસસી ધોરણ 12માં 2 વિષયમાં નાપાસ થયેલા હોય તેમને પરીક્ષા આપવામાં આવશે. એટલે કે મિત્રો, ધોરણ 10માં 3 વિષયમાં ફેલ થયેલા હોય તે વિદ્યાર્થી પરીક્ષા આપશે અને ધોરણ 12માં 2 વિષયમાં ફેલ થયેલા હોય તેમને વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. મિત્રો, ધોરણ 10 અને 12ની સામાન્ય પૂરક પરીક્ષા માટે 22મી સુધી ફોર્મ ભરી શકશે. મિત્રો, બેઝિક ગણિત સાથે પાસ થયેલા વિદ્યાર્થીઓને સ્ટાન્ડર્ડ પરીક્ષા આપી શકે છે. મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને ધોરણ 12ના સામાન્ય પ્રવાહની પૂરક પરીક્ષાના ફોર્મ ભરવાની પ્રક્રિયા આજે બુધવારથી શરૂ કરવામાં આવી છે, જે પૂરક પરીક્ષા માટે 22 મે સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. મિત્રો, ધોરણ 10માં 1 જ 2 તેમજ 3 વિષયોમાં, જ્યારે ધોરણ 12માં 1 અથવા 2 વિષયોમાં ગેરહાજર રહ્યા હોય તેવા વિદ્યાર્થીઓ નાપાસ થયા હોય તેવા તમામ વિદ્યાર્થીઓની પૂરક પરીક્ષામાં ઉપસ્થિત રહી શકે છે. મિત્રો, આ વખતે જુલાઈના બદલે જૂનમાં પૂરક પરીક્ષાનું યોજનાનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, અને ધોરણ 10ની પરીક્ષામાં બેઝિક ગણિત સાથે પાસ થયેલા વિદ્યાર્થીઓને પૂરક પરીક્ષાના સ્ટાન્ડર્ડ ગણિત વિષયના પરીક્ષા આપી શકશે. બેઝિક ગણિતમાં પાસ થયેલા વિદ્યાર્થીઓ ધોરણ 11 સાયન્સમાં બી ગ્રુપ જે પ્રવેશમાં મેળવી શકે છે તેવા નિયમો છે. હવે આ વિદ્યાર્થી ધોરણ 11 સાયન્સમાં એ અથવા એ બી ગ્રુપ પ્રવેશમાં મેળવવા માટે સ્ટાન્ડર્ડ ગણિત પરીક્ષાનો આપવાની ફરજિયાત રહેશે. મિત્રો, આવી કોઈ પણ મિત્રો સરકારી માહિતીની અપડેટ જોતી હોય તો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો જેમથી જેમ બને તેમ વિદ્યાર્થીઓ સુધી આ વિડીયોને પહોંચાડજો. જય હિન્દ, જય ભારત.